વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગુજરાતની મેરિટ લિસ્ટ મોડું થવાનું કારણ, વિલંબ થવાનું કારણ શું છે? આ વર્ષે તો આપણે ત્રણ કારણ ભેગા થઈ ગયા છે. એક કારણ તો હંમેશા હોય જ છે. પહેલું કારણ એ છે કે ઓલ ઇન્ડિયા કોટાનું જે અઠ્ઠાવીસ તારીખનું હતું ક્લોઝિંગ, એની જગ્યાએ એકત્રીસ કરી દીધું છે. આજે ક્લોઝ થાય છે, એટલે એમસીસીએ ડેટ વધારી દીધી છે, એટલે શેડ્યુલમાં ફરક આવી ગયો. બીજું કારણ એ કે જે આપણા ફેલ થયા હતા સ્ટુડન્ટ્સ માર્ચમાં અને પૂરક પરીક્ષામાં પાસ થયા, એમના માટે ફરી રજિસ્ટ્રેશન વિન્ડો ઓપન કરવામાં આવી. એનાથી જૂના સ્ટુડન્ટ્સે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે જે લોકો ટ્વેલ્થમાં માંડ માંડ પાસ થયા હોય એ લોકોનો નીટ સ્કોર કંઈ એટલો વધારે નહીં હોય કે તમારાથી ઉપર એ લોકો આવી જાય. એ લોકો મેરિટ લિસ્ટમાં નીચેના તરફ જ એ લોકોનો સમાવેશ થશે અને ઘણા બધા તો નીટ ક્વોલિફાઈડ પણ નહીં હશે, એટલે એ લોકો પેરામેડિકલમાં જશે. ત્રીજું કારણ, સૌથી સૌથી મોટું કારણ કે તમે જુઓ છો યુપીની મેરિટ લિસ્ટ ગઈકાલે આવી ગઈ, એ પહેલાં કર્ણાટકની મેરિટ લિસ્ટ આવી ગઈ, ચોઇસ ફિલિંગ થઈ ગઈ અને મોક રાઉન્ડ પણ આવી ગયો. એનું કારણ શું છે? આ સૌથી મોટું કારણ શું છે? આ સ્ટેટ છે ને, યુપી હોય, કર્ણાટકા હોય, આ લોકો ઓપન સ્ટેટ કહેવાય છે, એટલે આખા ભારતના વિદ્યાર્થી એમાં એડમિશન લઈ શકે છે. આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ પણ ત્યાં એડમિશન લઈ શકે, પણ આપણું ગુજરાત ક્લોઝ સ્ટેટ છે. ક્લોઝ સ્ટેટ મીન્સ ભારતના કોઈ પણ ઠેકાણેના સ્ટુડન્ટ અહીંયા પ્રવેશ નહીં લઈ શકે. ફક્ત આયુર્વેદ હોમિયોપેથમાં પંદર ટકા સીટ પ્રાઇવેટ કોલેજમાં રાખી છે. બાકી એમબીબીએસ બીડીએસમાં એડમિશન લેવું હોય તો અને આયુર્વેદ હોમિયોપેથમાં પણ પંચ્યાસી ટકામાં એડમિશન લેવું હોય તો તમારે ગુજરાતના હોવા જોઈએ, ગુજરાતના ડોમિસાઇલ હોવા જોઈએ. અને જે પેલી ત્રણ કન્ડિશન છે કે ગુજરાતનો જન્મ હોય, દસમું ગુજરાત, બારમું ગુજરાત, એ લોકોનો સમાવેશ થાય, અથવા જન્મ આઉટ ઓફ સ્ટેટ થયો છે પણ એકથી બાર ગુજરાતમાં ભણ્યા છે તો ડોમિસાઇલથી એમનું થાય છે. પણ કોઈ ડોમિસાઇલ હોય ગુજરાતનો, જન્મ જન્મ ગુજરાતમાં હોય પણ એને દસમું કે બારમું બીજે કોઈ જગ્યાએ કરી નાખ્યું તો એ આપણી એડમિશન કમિટીની એમાં આવતો નથી. એટલે આ વિલંબનું કારણ શું છે કે આપણું ગુજરાત ક્લોઝ સ્ટેટ છે, આમાં બધા જ એપ્લિકેશન કરી દેતા હોય, ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય ને એટલે બધા જ કરી દેતા હોય. તો એમાં શું થાય છે કે એડમિશન કમિટીએ છૂટા પાડવા પડે છે કે ભાઈ કોણ ગુજરાતના છે, એટલે એમના જે ડેટ, જે પેલા ક્રાઇટેરિયા છે એ પ્રમાણે ચેક કરવામાં આવે છે કે ગુજરાતના બહારનું સ્ટુડન્ટ તો આપણી મેરિટ લિસ્ટમાં નહીં આવી જાય ને, એ એમને જોવાનું હોય સૌથી પહેલાં. અને ગુજરાતનો પણ હોય પણ એને દસ બાર બાર તો નથી કર્યું ને, એ જોવાનું હોય. એટલે એ સ્ક્રુટિનીમાં એમને સમય લાગે છે. તે પછી જો જનરલ મેરિટ લિસ્ટ જુદી આવે, O B C, S C, S T, E W S, P W D, N R I any merit list જુદી આવે. અને એક જો ફર્સ્ટ ટાઈમ તમને આવશે ને ડિસક્વોલિફાઈડ, not eligible students, હા, વિથ રીઝન, એ રીઝન પણ લખ્યું હોય સામે.
તો એવા ડિસ્કોલિફાઈડ કરવા માટે એડમિશન કમિટીને સમય જોઈતો હોય છે કે જેટલા પણ અધર સ્ટેટના સ્ટુડન્ટ છે એમને બહાર કાઢો મેરિટમાંથી, ડિસ્કોલિફાઈડ લિસ્ટમાં નાખી દો, નોટ ઇલિજિબલમાં નાખી દો. અને જે ગુજરાતના છે પણ એમના, આમાં બીજું એક કારણ શું છે કે જે લોકો નીટ ક્વોલિફાઈડ નથી પણ રજિસ્ટ્રેશન કરી રાખે છે કે જ્યારે કટ ઓફ ડાઉન થશે આયુર્વેદ હોમિયોપેથનું તો અમે એડમિશન લઈ લઈશું, તો એ મુજબ પણ ઘણા બધા સ્ટુડન્ટ્સે હમણાં રજિસ્ટ્રેશન કરી રાખ્યું છે. એમણે પણ હાલમાં તો મેરિટ લિસ્ટમાંથી બહાર કાઢવામાં જ આવશે, કેમ કે જેમનો સ્કોર ક્વોલિફાઈડ નથી, એકસો ચુમ્માલીસ નથી ને પેલા એકસો તેર નથી ઓબીસી એસસી એસટીના, ઓપન ઈડબ્લ્યુએસના એકસો ચુમ્માલીસ, જેનો સ્કોર આટલો નહીં હોય એને પણ મેરિટમાંથી બહાર કાઢવામાં આવે છે અને એમને ડિસ્કોલિફાઈડ લિસ્ટમાં નાખી દેશે હમણાં, not eligible. તો આ બધાને છૂટા કરવા માટે એડમિશન કમિટીને સમય જોઈએ છે અને એના કારણે બીજા રાજ્યોથી આપણી મેરિટ લિસ્ટ મોડી આવે છે, આપણી કાઉન્સેલિંગ મોડી ચાલે છે. એટલે આ મેરિટ લિસ્ટ આવ્યા પછી પણ તમને સમય આપે છે. જો તમારી કેટેગરીમાં કંઈ પ્રોબ્લેમ થયો હોય, તમે ઓબીસીમાં આવતા હોય અને તમારું સર્ટિફિકેટ અપલોડ નહીં થયું કે કારણસર નહીં આવ્યું, તમે એમને ઈમેલ કરીને તમારી જે રજૂઆત કરી શકો, ઓબીસીનું સર્ટિફિકેટ મોકલી શકો, તો તમારો સમાવેશ થઈ જાય ઓબીસીમાં. કોઈ ઈડબ્લ્યુએસ વાળો હોય, ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ એ ઈમેલ કરી દે, એનું નામ નહીં આવ્યું હોય, અપલોડ ના કર્યું હોય, કંઈ પણ કારણસર કોઈનું, અથવા કોઈનું નામ જ મેરિટ લિસ્ટમાં નહીં આવ્યું હોય, તો એ કંઈ પણ એવો પ્રોબ્લેમ હોય તો એ એડમિશન કમિટી એમને સમય આપે છે કે આટલા સમયમાં તમે અમને જાણ કરો, તો પછી એમનું નામ મેરિટ લિસ્ટમાં જે તે કેટેગરીમાં આવતા હોય એ તે કેટેગરીમાં એમનો સમાવેશ કરવામાં આવે છે. મેં આ ગયા વર્ષનું ઉદાહરણ મૂક્યું છે. બે હજાર પચીસની મેરિટ લિસ્ટ હજુ આવી નથી, બરાબર સાંભળી લેજો, બે હજાર પચીસની મેરિટ લિસ્ટ આવી નથી પણ આવશે અને એ ગમે ત્યારે આવી શકે. જ્યારે પણ સ્ક્રુટિની પૂરી થશે, અધર સ્ટેટના સ્ટુડન્ટ્સે બહાર ફેંકી દેવામાં આવશે અને સુરતના લોકલ કોટાની જુદી લિસ્ટ બનાવવી પડે, અમદાવાદના એનએચએલ માટે લોકલ કોટાની જુદી લિસ્ટ બનાવવી પડે, એટલે એડમિશન કમિટીએ જુદી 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 લિસ્ટ બધી બનાવવી પડતી હોય છે. હા, એટલા માટે એમને આ મોડો મોડું થાય છે, સમય લાગે છે. ને આ વર્ષે પહેલાં એમના કારણે થોડું કામ વધી ગયું કે જે લોકો ફેલ હતા એમને ફરી રજિસ્ટ્રેશનનો સમય આપ્યો, એટલે ઘણો લાંબો સમય આપ્યો. મને એમ હતું કે એક બે દિવસ આપશે, પણ ઘણો લાંબો સમય આપી દીધો. એના કારણે આ વિલંબ થાય છે. એટલે બધાએ ધીરજ રાખવાની છે, શાંતિ રાખવાની છે, એમાં આપણું જ ભલું છે. જેટલી મોડેથી મેરિટ લિસ્ટ આવશે એટલી ચકાસણી બરાબર થશે, સ્ક્રુટિની બરાબર થશે અને અધર સ્ટેટના સ્ટુડન્ટ્સને આપણી મેરિટ લિસ્ટમાંથી બહાર ફેંકી દેશે, તેમાં ફાયદો આપણો જ છે, બરાબર? એટલે આપણે મેરિટ લિસ્ટની વેબસાઇટ આપણે વેબસાઇટ પર જોતા રહેવાનું છે અને જ્યારે પણ આવશે હું તમને આ ચેનલના માધ્યમથી તમને તરત ઇન્ફોર્મેશન આપી દઈશ કે ભાઈ મેરિટ લિસ્ટ આવી છે, તમે વેબસાઇટ પર જોઈ લો.
બરાબર? અને તમે પણ જોઈ શકો, તમે પણ જોઈ શકો. એટલે તમે ચેક કર્યા કરજો, વાંધો નહીં, ચેક કરતા રહેજો. અને કોઈ વખત એવું થાય છે ને કે આપણે જેની વધારે તલબ બતાવીએ છીએ ને, તડપ બતાવીએ છીએ ને કે આવી જવી, આવી જવું, આવી જવું જોઈએ, આવી જવું, એટલું જ મોડું થાય છે. તમે થોડુંક રિલેક્સ થઈ જાઓ અને છોડી દો, જ્યારે આવવાની હશે ત્યારે આવશે, બરાબર? તમે એમ રિલેક્સ થઈ જાઓ કે જ્યારે આવવાની થશે ત્યારે આવશે, તો મેરિટ લિસ્ટ જલ્દી આવી જશે. અને જ્યારે પણ આવશે હું તમને માહિતી આપીશ, કેમ કે તમારા કરતાં વધારે હું મેરિટ લિસ્ટ ડેઇલી જોતો હોઉં છું. હું બે બે ત્રણ ત્રણ મિનિટમાં આવા સમયે વેબસાઇટ જોતો હોઉં છું કે ભાઈ ક્યારે મેરિટ લિસ્ટ અપડેટ અપડેટ થાય કે હું તમને જાણકારી આપું. હા, કોઈ સમય હું બિઝી હોઉં કોઈ કામમાં, તે સમય છૂટી જાય, પણ તમે પણ જોઈ શકો, હું પણ જોતો રહીશ કે જ્યારે પણ વેબસાઇટ પર આવશે તો હું તમને જરૂરથી શેર કરીશ. એટલે ઉતાવળ નહીં કરો. જેટલું મોડું થશે એટલી ચકાસણી સારી થશે, એટલી સ્ક્રુટિની સારી થશે અને જે તે કેટેગરી માટે બી બરાબર સમાવેશ કરવામાં આવશે. વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો અને શેર કરો. આપનું ભલું થાય, સૌનું ભલું થાય.